જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ચૈત્ર મહિનો, ચૈત્ર મહિના વિશે જાણકારી આપી રહ્યો છું કે આ માસમાં શું થશે. ચૈત્ર માસમાં પાંચ રવિવાર છે. રવિવારથી ચૈત્ર માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ચૈત્રી નવરાત્રિ શરૂ થઈ રહી છે. આ માસમાં પાંચ રવિવાર હોવાથી પ્રજા રોગચાળાથી પીડાય. અજ્ઞાત રોગચાળાથી અનેક લોકો મૃત્યુના મુખમાં ધકેલાય એવી સંભાવનાઓ છે. મોંઘવારી માઝા મૂકે, પડોશી દેશો સાથે સંઘર્ષ પણ વધશે. રાજકારણમાં ગરમા ગરમીનું વાતાવરણ રહેશે. સત્તાધારી પક્ષને અનેક સંકટોનો સામનો કરવો પડશે. અનાજમાં ઘઉં, તુવેર, ચણા, મગ, ખાદ્ય તેલોના ભાવમાં તેજીનો ઉછાળો આવે. ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો થાય. સરકાર ખેડૂતો માટે અનેક વિકાસલક્ષી યોજનાઓ બહાર પાડે. રાજ્યના મંત્રીમંડળમાં પરિવર્તન આવે. શેર બંદા બજારમાં મંદીના આંચકા આવશે. આ મહિનામાં અગ્નિભય રહે છે, વાયુભવ રહે છે. વાયુભયની અંદર કોઈ અકસ્માત પણ સર્જી શકાય છે. સાથે કોઈ ઠેકાણે વાવાઝોડાનો ખતરો છે. અમુક જગ્યાએ ભૂકંપના આફ્ટર શોક પણ આવે. સાથે વાવાઝોડાનું અને વરસાદનું પણ સંકટ છે. આ મહિનામાં તારીખ બાર ચાર બે હજાર પચીસ એપ્રિલ મહિનામાં હનુમાન જયંતિ આવે છે. પૂનમના દિવસે હનુમાનજીની આરાધના કરવી, જેથી કરી દરેક લોકોનો દેશ અને દુનિયામાં સુખ અને શાંતિ વધે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.